દહેજની ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલમાં ભીષણ આગ, વેરહાઉસ બળીને ખાખ થયું. દહેજ વિસ્તારમાં આવેલી ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં આજે સાંજે ભીષણ આગ ફાટી નીકળી હતી. કંપનીના વેરહાઉસમાં લાગેલી આ આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી આકાશમાં ફેલાઈ ગયા હતા, જેના કારણે સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. મળતી વિગતો અનુસાર, આગ કોઈ અગમ્ય કારણોસર વેરહાઉસમાં લાગી હતી અને જોત જોતામાં જ તેણે આખા વેરહાઉસને પોતાની ઝપેટમાં લઈ લીધું હતું. આગની જાણ થતાં જ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. દહેજ સહિત આસપાસના વિસ્તારોમાંથી ફાયર ફાઇટરની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ કલાકોની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ હોવાના અહેવાલ નથી. જો કે આગને કારણે વેરહાઉસમાં રાખેલો મોટા ભાગનો સામાન બળીને ખાખ થઈ ગયો છે, જેમાંથી કંપનીને મોટા પાયે આર્થિક નુકસાન થયું હોવાનું અનુમાન છે. હાલમાં આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા માટે કંપનીના અધિકારીઓ અને ફાયર વિભાગ દ્વારા સંયુક્ત તપાસ શરૂ કરવામાં આવી છે. નુકસાનનો અંદાજ મેળવવાની કામગીરી પણ ચાલી રહી છે. આ ઘટનાએ ઔદ્યોગિક સલામતીના પગલાં પર ફરીથી ધ્યાન કેન્દ્રિત કર્યું છે.